નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ રાજકોટથી. તો રાજકોટ શહેરમાં કાળી ચૌદસની રાત્રિએ બે પરિવારો માટે કાળ બનીને આવી હતી. રાત્રિના 12:30 વાગ્યાની આસપાસ વાહન અથડાવવા જેવી નજીવી બાબતમાં ઉશ્કેરાયેલા અને વિસ્તારમાં બેખૌફ બનેલા અરુણ બારોટે તેના ભાઈ સહિત સાગરીતોને બોલાવી પરમાર બંધુ અને તેના પરિવાર પર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં બંને ભાઈઓના મોત નિપજતા ઉજાસનો પર્વ પરિવાર માટે માતમમાં ફેરવાઈ ગયો હતો. આ કેસમાં પોલીસે મૃતક વિજય પરમારમાં ઇજાગ્રસ્ત પુત્ર સુધીરની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. હત્યામાં સંડોવાયેલા બે આરોપીને ઝડપી પાડી cctv ફૂટેજના આધારે તપાસ યથાવત રાખી છે. જ્યારે સામા પક્ષે અરુણ બારોટની હત્યા કેસમાં તેના ભાઈએ આપેલી ફરિયાદ મુજબ પરમાર બંધુના મોત નીપજ્યા છે. વિજય પરમારનો પુત્ર સુધીર પરમાર ઇજાગ્રસ્ત હોય તેની સારવાર પૂર્ણ થયા બાદ પૂછપરછ કરી તેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ માલવિયા પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું હતું કે ગત તારીખ 20/10/2025ના રોજ રાત્રિના સમયે માલવિયાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી હત્યાના બનાવમાં ફરિયાદી સુધીર પરમારની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી હત્યામાં સંડોવાયેલા આરોપી જગદીશ ઉર્ફે જગો રામજી ચૌહાણ અને મનીષ રમેશ ખીમસુરિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
20ના રાત્રિના રોજ જે બનાવ બનેલ એમાં ત્રણ વ્યક્તિઓની હત્યા થયેલ, જેમાં તપાસ ચાલુ છે. હાલમાં માલવીયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આર. દેસાઈ સાહેબના તપાસ ચલાવી રહેલ છે અને હાલમાં જે બંને ભાઈઓ મરી ગયેલ તે ગુનાની અંદર જે સુધીરભાઈ વિજયભાઈની ફરિયાદના આધારે બે આરોપીની અટકાયત કરેલ છે. એમાં મનીષભાઈ રમેશભાઈ ખીમસુરિયા અને જગદીશભાઈ રામજીભાઈ ચૌહાણ બંનેની અટકાયત કરેલ છે અને હાલમાં પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન અન્ય કોઈ આરોપીઓના નામ ખુલશે તો તેઓને પણ અટકાયત કરવામાં આવશે.
સર, સમગ્ર બનાવનું કારણ શું હતું?
સમગ્ર બનાવનું કારણ એ હતું કે રાત્રિના 12:30થી 12:45, 12:30 વાગ્યાની આસપાસ ગાડી લઈને જે મરણ જનાર arun barot જે ગાડી લઈને એક બાઇકને અથડાયેલ, ઉભેલ બાઇકને, જેના આધારે માથાકૂટ થઈ, બોલાચાલી થયેલ અને સમગ્ર બનાવ બનેલ.
સર, આ બે આરોપી પકડ્યા છે, એનો શું આમાં રોલ છે?
એમાં જે મરણ જનાર arun barot હતો તેની સાથે બંને ગાડીમાં ગયેલ અને ઝઘડા દરમિયાન બંને હાજર હતા, છરી વડે મદદગારી કરેલ, હુમલો કરેલ.
સર, અન્ય કોઈ લોકોના નામ સામે આવ્યા છે?
ના, હજી સુધી નામ સામે આવ્યા નથી, પણ cctv ફૂટેજ ચેક કરીને જે પણ દેખાય ઓળખ કર્યા બાદ.
તો વાત કરીએ જંબુસરની, તો શહેરના હૃદય સમાજ જંબુસર.